તો લે મારા છોકરાને હગાઈ કરવા જવાનું હો.
હગઈજી તેલિયા કઈ ના હેડાળો હોય તો.
અલ્યા બુડો વાર તો થાય ને થોડી. હું કઈ આવાના હગાઈ કરવાની કોઈ જેવી તેવી નહીં કોઈ.
હમ
આખું ગામ જોતું રહી જાય ને એવી વહુ લાવવાની હે.
આને આને કેટલા વરસ થયા હે?
આખું ગામ જોતું રહી જાય એવી વહુ લાવવાની હે. તમને ખબર હે? ઉતરાયણના દાડે વાના ફિરકી પકડે ને એવી જ લાવી દઉં.
કેટલા વરસ થયા? આટલા વરસ આર્યું ના શોભ, આટલા બધા આવું આર્યું ના શોભ. હું તમે
હું ના શોભા બુડો, તમા આખું ગામ જોતું રહી જાય ને એવી વહુ લાવું.
હા હા રમી જોઈએ. હેડો, કેવી તમારે બહુ
તમારા છોકરા હગા ના થવા દે એટલે બીજાને તો હું પેલું કરો હો. એ ચમનજી, અલા છોકરા હાગુ કરવા જાવ તું.
આ ચી નવો નવો હગો હે તમારે.
બોલો બોલો. આમાં તો હવે બુડા ઘણાય છે. હડો આવશે ને?
હળો કે હડો, ગોળ ખાવાનો એક હળો.
આઈએ. હડો તાણ. આઈ ચાલ, આઈ ગયું. મંડપ ને બંડપ તો સારું બંધ્યું હો. મહેમાન આવો.
ઓ આવો મહેમાન, આવો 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 આવો.
આવો
ખાટલામાં બેહો, ખાટલામાં ખાટલામાં આવો મહેમાન, આવો.
આવો આવો.
ખાટલામાં બેહો, ખાટલામાં ખાટલામાં આવો.
છોકરા પાણી ભરતા.
આલે એમ બેહો. ના છોકરા, ફોન કર લે. મહેમાન બોલો, ખર્ચા પાણી મજા?
હા, અમાર તો હારું. તમારે કેવું કા?
અમારે સારું જ છે.
અમારે મજા જ છે.
બસ તાન બધું તૈયાર જ છે ને?
હવે બોલો, છોકરા પાણી લાય. આવો.
મહેમાન તમારા વાવેતર કેવું?
અમાર તો મસ્ત આવે જરા એડાવા આયેલી વખત
કેવા ઉગ્યા હે?
જબર ઉજે.
જબર જબર.
અમારે હારા ઉજ્યા.
દાગીનો કેટલો જો?
દાગીનો તો
આખો ગામમાં બંધો.
મહેમાન, અમાર ગામમાં જ બંધો છે દાગીનાનો.
હા,
તો પૈસા બોલો.
કેવું પૈસા બોલો.
પૈસા
એટલા બધા હોતા હજી
તાણ
તો મહેમાન બંધો કરે એટલે અમારે તો લેવા પડે.
તો એટલા બધા ના હોય ત્રણ લાખ રૂપિયા.
હા, રેડો તાણ થઈ પડશે. અત્યારે તો તૈયાર હે ને હગાનું?
હવે એ તો તૈયાર.
હા તાણ.
એ હારું,
ચા ચાલો મંગાવું ચા?
ના ના, ચા નહીં જોતી.
ના ના છોકરા, તાર મન કે ચા લાય.
તમે બધું તૈયાર કરો હળો.
તમે એમને ચાલ.
બા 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 ચા જબર આખા દૂધની બનાવી.
તાણ
કામ પછી
જબ્બર છે હો.
તાણ
મહેમાન ને મંડપ નું ઘરનું લાગે
ઓ આપડે
ઓવો ઓવો, પેલી ગાડી માડી બધું છે.
લાગે બધું. હા,
ને પ્યાસું ચીટલી રાખો.
પેસો એ પૂરી ભેંસ અંદર બેઠી હે.
તમે ગલ્લે જો તાર. અમે જઈએ ઘરે.
હા, અમે જઈને આવીએ.
મંડપ બધું તમારા ઘરનું. હા,
ઓ
ઓવો
આ ગાડી કની છે?
ગાડી આપણી જ છે.
આ તમારા કરમ થઈ
હમ અમારે કુટુંબ.
પૈસા વાળા લાગી.
ઓ
દોરા બોરા પહેર્યું ઘરામ તો.
ઓ તમારે જેવું ઘેર
અમાર તો જબર છે. ઉતાણા પૈસા ઓછા કરશો કે થોડા?
કશું આપણે ત્રણ લાખ કીધા હતા ને, મેં આપણે દોઢ લાખ રૂપિયા કરી, ત્રણ દોઢ લાખ રૂપિયા આલી દઈશું.
હા હા, અત્યારમાં હાલ દઉં એટલે પેલા જાય ને એટલે હાલ દઉં.
હા, બહુ પૈસા.
પૈસા વાળા બુડો તમે હો.
હાલ તો તમે લાગો.
લો કમ્પ્લીટ પૈસા.
લે છોકરા મિલતા.
છોકરા ના લાય.
આ મહેમાન ચોથી આયા?
એટલે અમે આ બાજુ ગામથી આયા.
કોના ઘરે આયા હો?
આ ખલજી
આપણો પેલા ખલજી ની ઘેર આયા.
કેમ આયા હો?
ઈ અમારા કડવાજી ની એને હગું કરે, એ છોકરાને હગું કરવા આયા.
હગું કરવા આયા હો?
હા હા,
તમને એક વાત કહું મહેમાન?
કો કો.
અલ્યા, આ ખલજીની છોડી હે ને, એને તો વહી આવે યાર.
હા, ના ના, કશું તમે જૂઠું આવો મહેમાન એવું કોઈ.
અલ્યા અલ્યા તમે જોઈ લેજો તાર યાર.
હારડો, અમે જવા દો અમારું, તમે અમે હલાવા એમ તો કડવાજી હલવા એવું કર્યું. આપણે તો જઈને કેવું પડશે ને કારે પેલા છેતરી જાય આપણે.
આ તો હોય યાર.
યાર કડવાજી, એક વાત કહું, અમે અમે ગામમાં દુકાને છે ને કે કોને ભાઈઓ આમ કોમ નતું, એને કીધું કે ખલજી છોડીને તો વહી આવે.
વાહ ભાઈ, તો કરશો તમે?
હા, પછી તમે પૂછો પેલા કે પૈસા મને આલજો, પણ હા, હું તમને થોડો વધારે આલી એમ કહું.
આવા હગું.
પૂછો.
હા બે ભાઈ, પેલા પૈસા લાવો પા, અમે તમે થોડાક વધારે લઈએ એટલા તો ઓછા પડી.
હા, ચાલ
અમને થોડું સારું ગમે થોડું.
ના લાવો ને અમે વધારે. હા, ગમું કેતો ફાવો.
દા છોકરા લે. ના, સાચી વાત તમારી. લો કાકા પૈસા લાવ. લો મહેમાન.
લો પકડો.
આ મહેમાન ચમ દો? હા,
ઈ મેં કહેતા નહીં કે ભાઈ ચાલો આવ સોનું રાખો, સોની ભાઈ આવે કહેતા નહીં.
હું સોનું રાખ્યું
લા તો બુડા ક્યાં પડે હું?
અમને નહીં ખબર.
લા ઘરમાં રોહન.
હું નહીં ખબર તારા.
આવું તમે રાખો ચોય ચાલતું છે અમારે તો ભાઈ છેતરાવાનું જ થાય.
અલ્યા
આવું કોને કીધું?
અમે અમે દુકાને જતા કે પેલા ઘર નહીં બંગલો, એને
અમન
ઉવા
કીધું.
હોવા
ઓ બુડા, ખાલી ભાઈ ક્યાં પડે હોય?
અમને
તમે બંધ તો તમને ખબર હતી, કહેતું
ઓવા
હા, તમે તો ઘરના
નહીં.
લા મને નહીં ખબર,
પાડોશી પાડોશી એટલે ના ખબર હોય.
તમે ઘરના પાડોશી હો તો ખબર ના હોય.
પણ મને કીધું જ નહીં.
એ તારું કર્યું, અમને ખબર પડી ને કે મારા છોકરાને
ઓવા
તમને આવું કોને કીધું?
આ પેલો બંગલો આવો નહીં, એને કીધું અમને તો.
એક બંગલા વાળો ભાઈ હતો ને એને
આપણા ગામમાં ગર્લ ભાઈનો એકલાનો જ બંગલો હા.
હા તો એટલે જવું પડશે.
હા, એ તો તમારે જોવાનું. હેડો લે આપણો તો હશી.
હેડો લે.
ના યાર,
હા,
નહીં કરવું. તમાર છોડીને ઠકાણું નહીં ને અમાર છોકરો બગડે.
બેહો.
કશું ખબર બબર પડે ના.
ઈ બંગલા વાળા ઘેર જાવું હતું.
લોલ ભાઈ લે, આ તો એને તે બે ત્રણ ગોનો ગોનો ને.
આ તો એના ઘેર. આ તો એને કતો હું ચાલે કેમ બેઠો હે?
એ લોલ ભા,
કોણ બોલે?
લે મુ આલુ બે જેવી.
હવે કેમ મન મારો મારો વાઘ?
તું તો હું કર્યું છે ને હું નહીં કર્યું?
હું કર્યું
ભમરાળા
પણ કાઢે ભમરાળા તેમાં.
હું વાઘ છે મારો?
મહેમાન કાઢે.
હા, મારો વાઘ હું હે?
તું મહેમાન ને હું કીધું તું કહેજે.
હું
હા,
પેલા ગલ્લે જે મહેમાન હતા એનું કીધું તું.
હું તો કશું નતું કીધું.
હા, એ મેં મહેમાને જ કીધું અમન.
આ કોણ છોડી?
શું કીધું મહેમાને?
આવું નહીં કરે તો તમારે ખમા મજા થાય, નકર નહીં થાય કદી.
જિંદગી में નહીં થાય ખમણ મજા.
ઉવ્વ.